નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના શીલજ વિસ્તારમાં આવેલ ઝેફાયર ફાર્મ હાઉસમાં ચાલતી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પર બોપલ પોલીસે મોડી રાત્રે દરોડા પાડ્યા. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ અને શબાબની મહેફિલ ધમધમતી હોવાનો ખુલાસો થયો છે. આ પાર્ટી માટે ખાસ પાસ છપાવવામાં આવ્યા હતા અને એન્ટ્રી માત્ર આમંત્રિત મહેમાનોને જ મળી રહી હતી. બોપલ પોલીસે ગુપ્ત બાતમીના આધારે આ દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી કુલ પંદર લોકો દારૂની મોજ માણતા રંગે હાથ ઝડપાયા છે. ઝડપાયેલા લોકોમાં બે ભારતીયો સહિત તેર વિદેશી નાગરિકોનો સમાવેશ થાય છે. માહિતી મુજબ, નાઇજીરિયા, આફ્રિકા, મોઝામ્બિક અને કેન્યા દેશના નાગરિકો આ પાર્ટીમાં હાજર હતા. પોલીસે તમામ પંદર લોકોને કાયદેસરની કાર્યવાહી માટે અટકાયત કરી છે. આ ઘટનાએ ફરી એકવાર ગુજરાતની દારૂબંધીની વ્યવસ્થાને લઈ સવાલો ઊભા કર્યા છે. શું દારૂબંધી હવે માત્ર કાગળ પર જ રહી ગઈ છે? રિપોર્ટર શરીફ ઘાંચી, અમદાવાદ.
કાલ અ, અમદાવાદ ગ્રામ્ય પોલીસને અ, એક અ, ગુપ્ત બાતમી મળી હતી કે અ, બોપલ પોલીસ સ્ટેશનની હદમાં જેફાયર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસમાં અ, એક અ, ગેરકાયદેસર દારૂની મહેફિલ થવાની છે અને આજે ડીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં અ, ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ, દારૂ અને હુક્કાની મહેફિલ થવાની છે. આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી, જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી. એ જુદી જુદી ટીમો અને અમારા અ, બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ અ, જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. એ વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં અ, સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા અ, જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. પર જે એના સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અ, અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર કરનાર બે લોકો અ, અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે.
સર, પાર્ટીની થીમ શું હતી આ છે થીમ?
આ પાર્ટી જે એનો અ, કહેવાનો હતો કે જે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી, પર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું અ, એની થીમ હતી અને સાથે સાથે પછી અ, પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂની પણ અ, દારૂ પણ સર્વ કરવામાં આવશે છે.
આ રેડ અમારી અ, ઘણી લાંબી ચાલી હતી. લગભગ અમે અ, અગિયાર વાગ્યાથી લઈને સવાર ચાર પાંચ વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી અને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો, આ લગભગ અ, આઠ વાગ્યાનો હતો અને આ આઠ વાગ્યાથી અ, સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી ઓર આ દરમિયાન અમારી જુદી જુદી ટીમો એના ઉપર રેડ કરવામાં આવી છે. અ, અમારી ટીમ અ, ખરેખર એમનો જે પાસ હતો, આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી. આ પાસ એક વોટ્સઅપ ગ્રુપને મારફતે એ- એનો એક ક્લોઝ ગ્રુપ હતો, અ, એ ક્લોઝ ગ્રુપના મારફતે અ, વેચવામાં આવ્યો હતો. એ પાસ અમારી ટીમ ત્યાં ખરીદી અને ખરીદી કરીને જે ત્યાં આ પાર્ટીના અટેન્ડીને રીતે ત્યાં ગયા હતા અને પછી આ આધારે અમા- આ રેડ કરવામાં આવી હતી.
પાસની કિંમત શું હતી?
અ, પાસની ત્રણ કેટેગરી હતી. પાસની જુદી જુદી કિંમત હતી. જે એક ટ્વેન્ટી ફાઈવ હંડ્રેડનો હતો, એક અર્લી બર્ડ્સ માટે સેવન હંડ્રેડનો હતો અને જે એમ એક જે ડાયમંડ કેટેગરીનો છે, પચીસ હજારનો પણ પાસ હતો. મેજોરિટી જે છે એ ગુજરાત યુનિવર્સિટીના છે. એ તમામ લોકોની જે આ પ્રકારની અ, જે અ, ગુના આચરિત કરવામાં હતો, આ તમામની માહિતી અમે અ, જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવશે પર એની જે પણ અ, કાર્યવાહી જે છે, આ તમામ એજન્સી મારફતે કરવામાં આવશે. આજે પાસમાં આ કઈ રીતે અને કઈ જગ્યાથી આજે અ, પાસની પાસ છપાવ્યા હતા, યા કોનાથી એ ડિજિટલી જે ક્રિએટ કરવામાં હતા, એની પણ તમામ પ્રકારની માહિતી ભેગી કરવામાં આવશે ઓર એમાં પણ જે જે લોકો સામેલ હતા એની પણ અટકાયત કરવામાં આવશે. અ, એમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયેલા હોય, એના સાથે સાથે કાવતરૂનો પણ જો એ, અ, કલમ લગાવવામાં આવી છે. અ, જગ્યા ઉપર લગભગ સેવન્ટી ટુ એટી લોકો હતા ઓર અમારી ટીમ જ્યારે પહોંચી હતી તે વખતે અમે બધા બ્રેથ એનાલાઇઝરને એને સાથે હતા ઓર એ જેમાં જેમાં અ, આજે બ્રેથ એનાલાઇઝરમાં પોઝિટિવ આવ્યો હતો, એ તમામની મેડિકલ કરીને એ લગભગ પંદર લોકો જો એ પીધેલી હાલતમાં હતા, એ પંદરની અટકાયત કરી છે. આ દારૂનો જથ્થો અ, અત્યાર સુધી જે દારૂ સપ્લાય કરનાર બે લોકોની જે ધરપકડ કરી છે, એમાં અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા. એ બનાતી પૂછપરછમાં અત્યાર સુધીને આ ખબર પડી છે કે જો એ અમદાવાદ અ, અ, ને વિસ્તારથી જો એ આ દારૂનો જથ્થો લાવેલો છે અને અ, અહીંયા સપ્લાય અને સંતાડીને રાખ્યો હતો અને જ્યારે પાર્ટી શરૂ હતી તે વખતે જે દારૂ સારું કરતા હતા. આયોજક જે છે એ જોન નામનો એક કેન્યન નેશનલ છે અને આ આ જે પાર્ટી જે હતી, આ એક એન્યુઅલ ગેટ ટુગેધરની ફોર્મમાં હતી અને પહેલા કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી, જે આ અત્યારે પૂછપરછમાં અ, સામે આવશે. અ, મિલન પટેલનો બેકગ્રાઉન્ડની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરૂના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવી છે. અ, એની અત્યારે જો એ તપાસ ચાલુ છે અને એને વિરુદ્ધ અ, કોઈ ગુના નોંધાયેલા છે, ક્યાંથી લાવેલે છે, એને ઉપરની કડીમાં કોણ સામેલ છે, એ તમામને ઉપર કાર્યવાહી કરવામાં આવશે. હા, ફાર્મ હાઉસ જે છે આ આ એક દિવસ માટે ભાડેથી આપવામાં આવ્યો હતો અને એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવ્યો નથી. ટોટલ ફિફ્ટી વન બોટલ્સ જે ટોટલ દારૂ મળેલું છે એને ટોટલ જે મુદ્દામાલ જે છે એ લગભગ અ, સાત લાખની અ, આસપાસ છે અને બાકી બીજો પણ જો અત્યારે અ, કબજો કરવામાં.
સિવાય.
અત્યાર સુધી અમારી જે ટોટલ સર્ચમાં કોઈ પણ નશાકારક પદાર્થ મળેલો નથી, પણ જે હુક્કા જે છે, હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે, એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો એની એફએસએલની રિપોર્ટના આધારે જો એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે. એમાં જે પંદર લોકો હતા, એ પંદર લોકો ખરેખર પીધેલી હાલતમાં હતા અને પાર્ટી જ્યારે લગભગ શરૂ થઈ જ હતી તે વખતે અમારી ટીમ પહોંચી ગઈ હતી, પણ એને કારણે જો એ જે પોઝિટિવ રિપોર્ટ જેમની આવી હતી બ્રેથ એનાલાઇઝર અને મેડિકલમાં, એમની ધરપકડ કરવામાં આવી છે. પણ એને સાથે સાથે આ પાર્ટીના આયોજનમાં જે લોકો સામેલ હતા એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. એની પણ જે અત્યારે એવા આ તપાસનો વિષય છે અને એને ખબર હોય કે જો ત્યાં દારૂ શરૂ થવાનો છે એમ તેમ પહોંચ્યા હોય તો જો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. એ તમામને આરોપીમાં લેવામાં આવશે. આ આ જે રેડ હતી ઘણી લાંબી સમય સુધી ચાલી હતી અને એમાં ઘણી બધી વસ્તુ કબજે કરવામાં આવશે આવી હતી અને એના પાસપોર્ટ ને તમામની વિગત, એનો એકચ્યુઅલ નામ શું છે, because ઘણી બધી વખત જો એ ખોટા નામ પણ આપી શકે એવું શક્યતા હોય, તો એ તમામની જે પૂછપરછ અને તમામની જે ડિટેલ વેરિફિકેશન માટે જો આ લાંબે સમય સુધી ચાલી હતી ઓર ત્યાં સુધી એ લોકો ઘરે પહોંચ્યા ના હતા, તો એને કારણે જો એના જે અહીંયાના જે ફ્રેન્ડ સર્કલમાં જે લોકો હતા એ બધા પણ ફાર્મ હાઉસમાં ત્યાં પહોંચ્યા હતા. આજે આજે ગેટ ટુગેધર હતી, આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી અને જેમાં કેન્યા, મોઝામ્બિક, મેડાગાસ્કર, કોમોરોસ એ પ્રકારના એને બે ત્રણ ઓર કન્ટ્રીઝના જે લોકો અહીંયા હતા અને ખરેખર આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી, એને કારણે જો એમાં આફ્રિકન નેશનલ્સની ધરપકડ કરવામાં આવી છે. અમે જેટલો વહેલો કરી શકે જો એમાં તપાસમાં તમામ જે જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા, એને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો, આ વહેલામાં વહેલા એમની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચી છે.